ફિરિયાભાઈ, તમે શું કરો હવે?
હા, આજી પાપડી જમાવા માંડ્યો.
પાપડી હે? મને થોડો થોડો ફાવે.
અચ્છા, શું ફાવે તને?
આ ઠામડા ધોયાનું ને એવું બધું ફાવે.
ના હોય તું ખાઈએ તો
હવે ઠામડા મેં બધા ધોયા.
હા,
હવે હું ડોન બન્યો.
એટલે મારે ધોરાવા પડશે હવે.
મેં ખોટો કહી દીધો નહીં તમને.
એ તો વાત છે ને, આજે હું ધોરાવી તારે.
કાંઈ વાંધો નહીં, ધોઈ લઉં, પણ મને શીખવા હું પાપડી કાઢી હું.
અરે હાલ આવતો રે, એટલે જારો.
ત્યારે
હા હા,
કેવી રીતે કાઢવાની છે શીખડાવજો.
આ પેલો લોટ રહ્યો ને સાફ કરવાનો. ઉભો રહો, શીખડો ઉભો.
લોટ સાફ કરવાનો કા
હા,
ગેંડી મેથી તો
ના ના, જારામાંથી ગેંડી મેં સાફ ન કરી નાખ્યો, દોરી આવી હમણાં બધો.
હો મારે નક્કી નહીં કાંઈ. તને સાફ કરવા નક્કી તો
ના બનો તો સો જ ને તો
પહેલાથી જ.
એમાં તને ખબર પડે.
હમ
હા ભાઈ, અને આમ કરી આને હે ને આવી રીત કરી લેવાનું. જો
હમ હમ
જોયો, હા, આને કરી લેવાનું સાફ. હા, આમ કરી. અત્યારે હું તને ટ્રાય પૂરતો આટલો લોટ દઉં, બરાબર?
આટલો લેવાનો મારે?
હવે અત્યારે તું આટલો કાઢ.
આથી વધારે લોન ના આવે?
ના લે,
હું આથી વધારે લઉં તો ઝપાટ ના નીકળી જાય.
પેલા ના લેવાય, તું બરી રહી હબા. એક તો દેખાય હેલો હોય તારો આમ લે, કાઢ લે, એક ટ્રાય કર લે, એટલે તને ખબર પડે ને.
બરી રહી કા પેલા બાંગુડા ચડાવવાનું કા
હા, આવી રીત કરી દેવાનું પેલા.
પેલો આવી રીતે
હા,
આટલા ચડાવ તો હાલે કે છેટ આટલી ભૂમ ચડાવી નાખ.
ના ના, બરાબર.
આને એટલી ભૂમ રાખી દઉં.
કલર ફેરવી નાખો ગંડા, હમણાં સારો તો ઘણો કાઢે.
હવે આમ શું કરવાનું?
હવે આમાં કાઢવાની આવી રીતે હું કાઢતો તેવી રીતે.
આવી રીતે રાખવાનું.
હવે અહીંયા ના રાખ, અહીંયા રાખ, અહીંયા નહીં, નીચે રાખ.
અહીંયા અહીંયા વાહે
હા હા, આમ આમ કાઢવાની.
આમ.
કાઢે એમ એમ. હા
પેલા હું હેલ્પલાઈનમાં જતો હોય એમ તો
હા, તું શીખ્યો તો છો એમ તો લે ને, વાંધો નહીં.
આ હમણાં ડોન બન્યો ને તેમાં નથી જતો.
અચ્છા, ના ના, ડોને પાપડી કાઢે, કેમ ને કાઢે?
હમ પાપડી તો હું કાઢું પહેલાથી.
બરતો નહીં હો,
બરે ખરો તારે.
બર્યો.
હવે વહેલો કીધો હતો.
કેવો અનુભવ લાગ્યો તને?
અનુભવ તો સારો લાગે. તાપ મારો બેટો ઘણો આવે હો.
તાપ તો આવે જ ને.
અલાય તાપ આવે.
એ
તમે તો હરરોજ કાઢતા હશો ને કા?
હા, હારો જો, અમારો રોજનો ધંધો હે.
હા, હું શીખી, હું એક દુકાન કરી તમારા પાસે.
આહા, મારી એ ઢીવાર તારી.
તો કેની વારું?
બીજે દુકાન કરજે, મારા પાસે ન કરતો, ના શીખવાડે નહીં તને.
ના ના, હું બીજે કરી.
તો તો વાંધો નહીં હોય. હવે આ કાઢતા ફાવે કે નહીં ફાવે?
એ ફાવે હો, પેલા હું એવો જ ધંધો કરતો.
કાઢ કાઢ લે કાઢ, હું જોઉં આજ તારી હલતરાઈ. શું વાત છે ફીરિયા, તને તો બહુ ભારે ફાવે આ ધંધો હે?
પેલા એ ફાવતો, પેલા હું ઓડો જાતો.
અરે હા, મને તો એમ કે તું એક નંબર ટોપો હે.
ના ના, મને એમ તો ફાવે બધું. આમ ક્યારે કાઢવાની હવે?
હા પણ હા, ઉથલાવી નાખે એકવાર, બીજે કઈ ન ઉથલાવતો બહુ.
હમણાં ભૂલી ગયો હું.
હા, એમ તો તને ફાવે તો છે, એટલે વાંધો નહીં. હવે એમ કાઢી લે, હવે બાકી ગઈ.
ફાવે જ ને. બાકી ગઈ ફૂલ કાઢ લઉં,
હો, ફૂલ ફૂલ કાઢ લે કાઢ લે.
થોડી તો રહેવા દી. તો
ના ના, રેવા નથી, પડી જાય તારી હણી, કાઢ થઈ જાય.
કેવી નીકળે પણ હે?
અરે ગાડા, તું તો કારીગર નીકળ્યો એલા.
કારીગરો હું પેલા હતો, હું મારા દાદા ભેગ જાતો.
રહેવો નહીં ને આપણે ભેગો. હા
હું બે કંદાઈ હતા પેલા.
હા,
આ કાચી રહી ગઈ,
કાચી નથી રહી, દેખાય તને. કાઢી ઠોકી દે.
આ ઠોકી દીધી.
હમ હમ બસ બસ બસ, એને ઠપકારવા ના હોય.
રેડી? વળી નાને એવો કેવો કરવો પડે.
ઓય તો ધોર નહીં, સરખો.
રેડી?
રેડી ભરે ને. એવડો બધો નથી ભરવાનો, ઓછો ભર.
આટલો
હા એટલો જ.
બસ.
તારા દાદા તને આવો શીખડાયો? આ પ્રમાણે મને એવું લાગે તારા દાદા મોટા કારીગર.
એ મને કહેતા, એ મને શું કે ખબર હે, ઘણું ભરો ને તો ઝપાટ નીકળી જાય, એટલે હું ઘણું ભરું જાદુવાનું.
અચ્છા,
ઓછો તો મને ફાવે નહીં હમણાં. ફૂલ જ ઘણો ભરું મોટો, ઝપાટ નીકળી જાય ને.
તારા હાટું મારે જારો મોટો લેવા જવો પડે.
બે હાથે કાઢતો હું.
તારો વાંહે કોણ ચાલે?
સપનામાં સપનામાં અત્યારે નહીં,
તાર દાડો? તો ઠીક ને, હું હમણાં કીધા વાળો તો તને. તારો કોણ ચાલે? તારો દાડો?
આમ બરી બરા સૂર્યાભાઈ.
અરે બરી, તારા દાડો ઈ તને નથી ગયો?
આ ધંધો કેવો? મારા દાદા કીધો તો કાં પણ કડાઈ એમ નથી રાખી દેતા મને, ટોપ રાખી દે માથે,
હા, તો શું રાખી દે? અરે તારી ભલી.
ફૂલ તેલ ભરીને ટોપ રાખે, અને આ ટોપમાં બેઠો બેઠો રહ્યો કાઢું.
હા હા, અચ્છા.
ફાફડા હો.
હા હા.
આ પાપડી હોય.
ફાફડા ને? હા, ફાફડા તે ઘણા કાઢ્યા છે, આ નહીં કાઢે.
ખૂબ હોવે, પેલા ગમે દુકાનમાં તો.
હા હા. કેટલો પગાર હતો તારો?
મારો પગાર તેથી તો એ જમાનામાં તો 5 રૂપિયા હશે હો.
5 રૂપિયા મહિના?
મહિનાના 5 રૂપિયા દેતા જો.
હા હા.
મેં કહું પેક પેક.
હા, પેકે તું લેતો ખરો કા પહેલેથી?
પેક તો હું પહેલાથી જ લઉં હું, એટલે જ મારે અત્યારે નહીં હાલતો.
અચ્છા.
જ્યાં મજૂરી જાઉં ત્યાં પહેલા પેક લઉં.
હા હા. તો મારે તને પેક દેવો પડશે ને?
પેક તો દેવો પડશે હો.
તો તું ત્યાંથી કાઢી લે, પછી તને પેક દઉં તો હાલે ને?
હાલે.
જો હું તને અત્યારે દેવા જાઉં કા તો તું કડાઈ આંબો પાપડી જગ્યાએ મારો રોલ હોય.
એ વાત સાચી હો. એ વાત સાચી તમારી.
પૈસા પાસે તું ભાનમાં હો નહીં કઈ?
ના, એમ તો હું ભાનમાં જ હોઉં.
અચ્છા.
પણ શું ખબર છે, ઘણું આમાં કાઢવાનું ને કાઢી આમાં નાખું, નક્કી ન કહેવાય.
તારી પ્રોબ્લેમ બહુ અઘરી છે.
એટલે જોરદાર મારી પ્રોબ્લેમ તમે વાત જ ન કરો.
હા, આમ તો કારીગર તો તું ખરો.
કારીગર એટલે લોટ બાંધતા નહીં આવડતો.
અચ્છા, ખાલી કાઢતા ભાવે કા?
કાઢતા ફાવે, પણ તમે શીખડાવી દેવો નહીં તમને.
અરે બધા શીખડાવી દઉં, તું થોડાક ખમ તો ખરો. પાપડી તારી વન નંબર નીકળે બાકી.
પેલા તમારે નીંદણ નતો કાઢવાનું, પેલા તમારે નીંદણ નતું કાઢવાનું.
હમ. આપણે બધો કામ કરી.
બધો ભેગો કા?
હો. અને લાડવા બનાવતા તને આવડે?
ના, એ નહીં, મેં જોયા નહીં હજી.
અચ્છા, એ તને શીખડાવ્યું.
પણ વાંધો નહીં. આ ભૂકો થઈ જાય એને શું કરવાનું?
એને વળી હાથ નાખશું આપણે ફૂઈ દોરો લઈ.
ના, એના કરતા ખવડાવ પડે.
હમ.
5 રૂપિયા જ બગડે, ફેવિક્વિક લઈ આવો, એકદમ મસ્ત હંધાય ખરેખર હો.
પાપડી હે?
હવે
સાચી વાત તારી હો. મૂર્ખાને તો ખાલી ફેવિક્વિક નામ જ આવડે. આ તો ક્યાં કર્યો હોય? કરે તો ખબર પડે.
સૂર્યાભાઈ, આને કાઢ લો.
હા ભાઈ. અને કાઢ લે, કાઢ લે.
કાચી નથી રહી ગઈ ને?
ના ના, આજે તારા જેવો જ કલર પકડે આજે.
મારો ન મારા જેવો જો બાકી વ્હાઈટ વ્હાઈટ કા?
હે ને? હા, વ્હાઈટ વ્હાઈટ.
હું હા વ્હાઈટ જ છું નહીં.
કારો બૂચ, તું તો હાવ કારો બૂછો.
કાંઈ કીધું?
ના, તને કઈ નહીં કીધું.
બાકી પાપડી કેમ નીકળે?
અરે પાપડી તો હેવી નીકળે. આના કારણે બધી પાપડી ગહાવાની છે આપણે.